ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
નબીપુર પોલીસ મથકની હદમાં આવતી હોટલોના માલિકો અને સંચાલકો સાથે ૩૧ ડિસેમ્બરની રાત્રિ કાર્યક્રમ અંગે સાવચેતીના પગલાં અનુસંધાને બેઠક યોજાઈ. તો આગામી ૩૧ ડિસેમ્બર ૨૦૨૪ની રાત્રે વિવિધ સ્થળોએ આવનારા નવા વર્ષના આગમનના ભાગરૂપે લોકો વિવિધ કાર્યક્રમો થકી નવા વર્ષનું સ્વાગત કરે છે, કે જે અંતર્ગત ગઈકાલે તારીખ ૨૮ ડિસેમ્બર ૨૦૨૪ને શનિવારને રોજ ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુર પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ મથક ખાતે પોલીસ મથકની હદમાં આવતી તમામ હોટલો અને રેસ્ટોરાંના માલિકો અને સંચાલકો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં ૩૧ ડિસેમ્બરની રાત્રિએ નવા વર્ષના સ્વાગત કાર્યક્રમોમાં શાંતિ ભંગ ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખવા પર ભાર અપાયો હતો. આ સમય દરમિયાન જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે ઈસમ જણાય તો તરત જ નજીકના પોલીસ મથકમાં જાણ કરવા જણાવાયું હતું. રાત્રે કાર્યક્રમો શાંતિમય રીતે પૂર્ણ થાય તે અંગે ભાર મુકાયો હતો. Yakub Patel, Bharuch.